રામ રામ ભાઈ રામ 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 તમારું નામ મેયર વલ્લભભાઈ ભનુભાઈ ચોરવીરા મેયર વલ્લભભાઈ ભનુભાઈ ગામ ચોરવીરા ગામ ચોરવીરા તાલુકો સાયલા તાલુકો સાયલા જિલ્લો સુરેન્દ્રનગર બરોબર હવે આપણે આ જીરામાં શું પ્રોબ્લેમ હતો આપણે આમાં થોડોક સુકારાનો પ્રોબ્લેમ હતો અને જીરું ઢુમરું થઈ ગયું વધતું નતું હવે આમ કઠોરિયા ટાઈપનું ટૂંકમાં થઈ ગયું બેય ગયું તો હાવ બેય ગયું અને વિકાસ જ ન થતો બરોબર પછી તમે આ દવા ની ભલામણ ક્યાંથી કરી ભલામણ ચામુંડા એગ્રો સુખાભાઈ નો ચોરવીરા થી ચામુંડા એગ્રો ચોરવીરા સુખાભાઈ નો ઓલે થી બરોબર આવડી આ દવા તમને આપી એમર પોડક કંપની ની ફંગી સ્ટોપ ઓલ ક્રોપ પ્લસ અને વાયરસ કંટ્રોલ આ ત્રણ દવા તમે કેટલી કેટલી નાખી હતી ત્રણ દવા એ મે 25 25 એમએલ નાખી હતી 25 25 નાખી 25 25 એમએલ કેટલા દિવસ થયા હાથ થી 8 જમણ થયા

પછી હોય હો ટકા રિઝલ્ટ મળ્યું બરોબર ટેકનિકલ ગમે વાપર્યું એની કરતા રિઝલ્ટ ફૂલ મળવાનું બરોબર બીજી દવાઓ કરતા આનો રિઝલ્ટ સારું મળ્યું ટૂંકમાં આ દવા રે ને હોય હો ટકા ઓર્ગેનિક છે અને આમાં આપણે પાણી હોત પાયું ને પાણી પછી ભરમે જ નથી પણ તો એમ કીધું કે નાના પાઈ દો કાઈ નઈ થાય પાયું પછી એક નંબર રિઝલ્ટ મળ્યું બરોબર પાવામાં ભેગી આપણે દવા કઈ પાઈ પાવામાં ભેગી સોલ ટેકનિશિયલ ને બ્લેક પાવર બ્લેક પાવર એક પરવાય ને એક પાવડર બે હતું ને બરોબર

તો પાછો અહીંયા બીજો રાઉન્ડ કાલ મારો છે રાઉન્ડ કાલ કમ્પ્લીટ દિવસો થઈ ગયા કાલ બીજો રાઉન્ડ બરોબર કરવાનો અત્યારે આ દવા બીજા રાઉન્ડ ની લઈ લીધી એમ ને હા બીજા રાઉન્ડ ની લઈ લીધી બરોબર તો આ આ બીજા ખેડૂત મિત્રો ને સાંટવી તો કોઈ વાંધો નઈ ને જે કમ્પ્લીટ મળે હોય હો ટકા એમાં કાઈ નો ઘટે બરોબર નકર આ વર્ષે અને ને જીરાનો પ્રશ્ન હું ઝાકળ બહુ આવે છે અને હવામાન એવું છે એટલે ટેકનિકલ મે વાપરી લીધા પણ એકઈ ટેકનિકલ માં આવું રિઝલ્ટ નતું મળ્યું આમાં એવું રિઝલ્ટ મળ્યું બરોબર નગર આ વર્ષે હવામાન એવું હોય બધા રાઈડું નાખે કે જેરા બગડી બહુ ને લીલો ઉકારો બેહી ગયું તું બધું કંટ્રોલ થાવ મેડું બરોબર રિઝલ્ટ કેટલા દિવસે તમને દેખાણું રિઝલ્ટ ચોથો દિવસ આવ્યો ને તો કમ્પ્લીટ આમ કોણે પાવા મંડી અંતિમ જોવન એટલે ધીમે ધીમે એમ કયો કે નાના ના કોણે પાવી ગઈ છે બરોબર અત્યારે તો જીરું બધું એક હરકું કોણે હે ને એક કટ નંબર નગર માણા એમ કે ઓર્ગોનિક માં રિઝલ્ટ નો આવે નો આવે કેમિકલ સાટવા પડે ને એટલે કેમિકલ કરતા રિઝલ્ટ આનો એક નંબર મળે બરોબર તમે તો આ દવાથી સંતોષ ને તમને પૂરે પૂરા સંતોષ છે આમાંથી બરોબર દર વખતે આ બે જીરો અમારા આપ પડવું એ રીતનું છે આ દવા એને વાપરવી પડશે અમારે બરોબર તો જ રિઝલ્ટ મળે નકર બીજી ગમે એ દવા ટેકનિકલ લાવીને એમાં રિઝલ્ટ નથી મળતું આવું બરોબર એટલે આપને થાવતી કાય વાંધો નહી બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો કે આ વર્ષે આવામાન એવું છે ને એટલે બધાને આ પ્રશ્ન છે જ્યાં જોયા લગભગ વિસ્તારમાં આ પ્રશ્ન છે બધા આ વિડિયો જોઈને ફોન કરે ભાઈ આ હાસુ હે ખોટું એટલે 100% આપણો નંબર તમતારે મોકલી દીજો આટો મારવા તમતા રૂબરૂ આવીને જોઈ જાય કાંઈ વાંધો નહીં અને તમે ભલામણ કરજો અને વિડીયો બીજા ખેડૂત મિત્રોને મોકલજો એટલે હું શું કે આવી દવા બીજાને મળી રહે ખૂબ ખૂબ આભાર ધન્યવાદ